કાકાજી, પેલી કોઈ વાત હોભળી કે ને ગોમમાં?
હવે ગોમો થોડી થોડી હોભળી તો છે.
પેલી વખતે ફોરમ ઈવોને ભરીને હલકાએ કોઈક ફોરમ ભરવાની વાત હોભળાય છે.
હવે ફોરમ તો ભરવા જવાનું શું થાય છે પછી જોઈએ વાળું.
તાની યાર, એ ઘડી ઘડી યાર રે ભરી દઈએ એટલે યાર ન મજા આવવાની એમ.
મારું તો કેવું એવું છે કે રોજ રોજ જીવન લાભ ના હલાય.
ત્યાં ના ચલાય તાની.
ના તો કોઈક કરવું તો પડશે જ કે.
હા.
ઓવા.
હું કહું છું.
હા.
ના હોય તો તમે ટેકાઈ ગયો.
હવે બધા સાથ હાલતા હોય તો હું ટેકાવું પડું.
શિયા કરતાની યાર, સાત તો મેં હાલશો ઘણો એ.
તો તો બધા કંકુરા કરવા પડશે.
હા, તોયલો કરો જ પડો.
તો બધા ઈવન કેવું નથી પાછું.
અને એ કબીરભાઈ કોઈ કોમ કરતા નહીં યાર, ખાલી આ ગુજરાત ભરી છે.
હા. અરે ગુજરાત આવે જે જેનો ઘર ચડીને પછી બીજા કોઈનું તો ઘર કરતા ના પાછા.
તાની જો ઈવન હારા હારા માણસો હોય ઈ ઈટો ચોંટાડવાની ખાલી બસ.
હોવા હોવા, એ ના હોય તો તમે મને સાથ હાલતા હોય તો પછી કોક કરીએ હોત તો તો પછી ફોર્મ ભરવાનું કરીએ.
હું તો તમારા વાહ જ છું, ચિંતા ના કરો. આ બંકો તમારા વાહ જ રહે.
અને એમાંય પાછા તેલકાઈ મિટિંગ કરી હતી, તે મિટિંગમાં આપણને જો બોલાયા હતા પાછા.
હા, કોઈ એને તું બોલાય એટલે આપણે શું કરવું છે ખબર હે?
હા,
ઘા ભેગો ઘારકો કરી નાખીએ
અને આ તો એવાનો મેલ્લો લઈને બેસી રહ્યું છે અરે એકલા, અને આપણને તો ભાવે પૂછતા રહે.
તાની. પણ અને એવાનું કેવું પાછા લોકો માનીએ છે ગોમવાની શેખર હું ચટાડી છે કોઈ ખબર નહીં પડતી.
હોવા, એ કે મને ખબર પડતી ના.
શેખર એવો ચોકથી પાત્રો ઘોલ લાયા છે કે લોકો એ પોણી પોણી થઈ જાય છે.
હું તો હું કહું કરશનભાઈ, મને ટેકો આલશો
હા, અરે હાલો કીધું તો ખરું યાર, તમને કેટલું ક્યાં ક્યાં કરું, પણ હાલ બહાર નહીં પડવાનું યાર.
તો તો બધા ફોર્મ ભરીએ પરું. ના, હજી તો ભેગા કરશો કે?
ભેગા કરીએ ચમ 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 માહોલ પછી
હા હા, પછી આપણે કરીએ.
તાને પછી માહોલ ગરમ હોય ને તો પછી મોય નહીં પડવું.
એ વાત સાચી છે.
ટાઢા પાણી જ ખો કાઢવાનું.
એ તો
અને ગભીર ગયું લ્યા, એ એ એ એ એના મનને હું સમજાઈ રહ્યો આ તાની
એ જોડી ગયા છે કે અરે વાહ વાળા બોલીએ નથી.
તાની. તમે આવો ને ત્યાં ખાલી મને પેલા બાથરૂમ કરી આવજો,
તમારા બે બાથરૂમ બધું થઈ જાય.
સંડાસ કરજો પાછું.
પણ હું કહું
ત્યાં ડબલ્યુ લઈને સવારમાં વહેલા છે એટલે જવું પડે છે
એ વાત આવી, હું ઘણા વખત જોઉં છું તમારે.
નહીં કોઈ, અને મોય મોય તો દોડવું પડે છે.
ઓવે, હું કહું છું તમારા મેલાન કેટલો વોટ હશે એમ તો
મારા વોટ હશે ને તો બે મેલોના થઈ 800 વોટ હશે તાની.
800. તો પણ તમારે બધા ખબર રાખવી પડશે ભાઈ.
ખબર રાશી રાશીને અંગૂઠો મળાવો એમ હવે
અરે પેલા રસ્તા ખરા ને, એ રસ્તા આપણા કમ્પ્લેટમાં આવ્યા છે, પેલા કમ્પ્લેટ બનાવી દેવા છે.
પછી કબીરભાઈ જેવું ના કરો એમ,
ના ના, ખંભીરજી ના એ કરીએ બરોબર, આપણે નહીં કરીએ, એ વાત સાચી છે.
એ માણસ બરાબર નહીં યાર, આપણને તો યોગ્ય નહીં લાગતો.
અને આપણે પેલો જે સંડાસ બાથરૂમ ને ના પેલું પાણી ગટરનું જાતું એ બંધ કરવું છે પાછું.
હા, ઓય યાર, ગંદકી ખૂબ થાય યાર હો.
અને એ પેલા તળાવમાં નાખવું છે.
ગભીરજી વાળામાં
હા, એ બાજુ હો જાતું એટલે.
વકીલ લડાતા બધા.
અને જે પેલો ઘર પડી ગયેલો હોય ને જૂનો, એને રિપેર કરીને કમ્પ્લીટ કરાવવો છે.
હવે એવું એ કશો વાંધો નહીં, કરાવી દઈએ.
હા, એટલે તમે ફૂલ ટેકો આલજો પાછા, અને કોઈ જરૂર હોય તો પાછા કહેજો વહેલથી,
મારો તો ફૂલ ટેકો જ છે. હા, એ તો કશો વાંધો નહીં.
બરોબર? પણ તમારે ફૂલ ટેકો મને આલજો પાછા.
સારું સારું, વાંધો ટેકો તો મારો ફૂલ એક નંબર ટેકો રહ્યો પાછો, ચિંતા ના કરતા.
બસ.
પેલી મારો વાત પડતું તકોજી લઈને ને એ મારા ઓલા ગળા પોચેલી બુટીઓ છે પાછી.
બોલો. હા, વાત તો હાચી, સમજાવે પછી જ.
અને 5 વાર હું સરપંચ કરી છે, એટલે ગમે તે કરીને એને કુણે એક વાર તટાડવાનો, નકા એ પાછા જેમ તમને નહીં માનતો.
હમ હમ હા, ચોડાઈ.
હા, તને શું કીધું પાછું?
પણ તમે 4 વાર છેલ્લા ફરા, 4-5 ફરા તો તમે જ આયા કે તો તાણ.
હા, એ જો હાલ તો મારે જ આપવાનું છે.
અને આ વખતે તમારે જ આવવાનું હોય તો.
તાણે હું કેટલું ગમો કોમ કર્યું.
હા, હજુ સુધી તમારે અમુક કોઈ ઊભું રહ્યું હોય?
હા, તાણે કોઈ ના પૂરા, કોઈ તાકાત ના.
ના ઊભું રહે તો તાણ.
હા,
આપણે પેલું શું બધું કમ્પ્લીટ કરાવી ગયો.
કેમ તો ખબર
હા, હાલો હાલો,
મજામાં?
ચમ તકા કાકા મજામાં?
આવો બધા ભાઈ, આવો બધા બધા
બધા પછી કોઈ રોમ રોમ નહીં કરવા આપણે.
એટલે કરશનજી પણ રોમ તો રોમ તો કરો યાર.
કાકા કાકા ઓળશો કે ના?
બે લ્યા બા લ્યા
તાણે બે છે તો જીગા ભાઈ બે.
તમે આ બાજુ આવો.
ના, તમે આમ બેહો.
એટલે પણ એ તો એ બે હતા, આપણે તો વાયા ચાલે એવું છે યાર.
ના ના, બેહો તમે.
આપણે તો એ કહીએ, આપણો બધો મોટો હરખો જ છે તખાજી અમારે તો.
કોઈ નહીં, એ તો અમાર હરખો થયો છે. હા હા, ગરજ પડે ને એક ગજારાને બાપ કહેવો પડે, બીજું કઈ નહીં.
ના ના ભાઈ, હવે ચો ઊંચા નતું રહ્યું આટલા દાડા.
તું
પણ તમે છે બી બોલો છો બારા વધારે.
એ અમારે એ કરશનભાઈને ખબર.
તે બોલવું જ પડે કે તખાજી પેલી વખત વોટ લઈ ગયા અને કે તમારા રોલ ને બોલ બધું કમ્પ્લીટ થાય આપણે ગલીઓમાં કોઈ કંકોડીએ ના કર્યું.
હા
એટલે જો તખાજી, ગોમો ગટર લાઈન આ કેટલોનો ઘર આ કઈ પડી ગયો તો હું રિપેરિંગ કરાયો નવો 10-15 તો
હા,
કોઈ હે નહીં.
નવો.
અમાર મેલામાં તો અમે પૈસા ઉઘરાઈને ગટર લાઈન કરી, તમે કોઈ કંકોડીએ કર્યું નહીં.
હાલા યાર, પેલા મેલામાં 10-15 તો ઘર નવો બનાવ્યો યાર.
તે પેલા મેલામાં અમારે શું લેવા દેવા યાર?
હવે યોના મહેલામાં કર્યું હોય તો ઠીક રે.
તાની
અરે યાર, કરશનજી અવળું બોલે છે યાર, ઘેર ઘેર આરસીસી રોડ કરે, આ બધો નાઈ ગયો.
કોઈ કંકોડીએ કર્યું નહીં.
ના ના, કાકા કાકા વાત તો સાચી છે.
તો આખા જે લ્યા હજી સી વ્યાજ ભરીનો લપડ ફપડ ના કરવાનું હોય, ખબર પડે મારી
હા, આમ સુખ શાંતિ.
હા, સુખ શાંતિ
વાતોમાં?
હવે કરશનભાઈ હોભળો તો ખરા.
છે. જો તકાજી, હું તમારા પહાણ આવ્યો.
હા
કોઈ એની અમાર કોઈ નહીં નહીં હોય.
હા, વાત તો હોભળવા દો કરશનભાઈ.
એ પછી આ તો પછી હોય તો ચોખ્ખું કહેવા જોવું આપણે.
પણ હવે સરપંચ આવ્યા તો આપણે થોડી વાત હોભળવી પડે.
તે સરપંચ હતા, કોણ હતા?
એ પોર હતા વાત બરોબર છે, પણ તો
કોણ સરપંચ નહીં તો આખા કલે વચ્ચે લફાડ ફફડ કરે, મારો લફો કઈ દેજો
કોણે થાય?
હા ભાઈ તું આ કાંઈ હવે બોલજો, હવે તમે બોલજો.
યાર. આજકાલનું થઈને વચ્ચે ગઈડ્યો વચ્ચે યાર પેલી એ કરે કા
પણ કરશનજી તમે થોડા હાલ ધેમા રહો.
કોઈ ના ચાલે પછી.
આમાં આ છોકરો અમેરિકા ભણે છે કે તે હમણાં અઠવાડિયું થયો હે કયો
ત્યાં અમેરિકા ભણતો હોય તો ઈથી હોકા આગળ જાતો
હા કરશનભાઈ, હવે મારું મન રાખો તો હા ખાજો.
તાણ.
ઓય વચ્ચે લફડ ફફડ ના કરજે, હું બેહી રહી જવા છું દૂર સુધી.
હવે એ પૂછવા દેજે શું કરવા આવ્યા છે. હા બોલો.
હવે જો તકાજી, કરશનજી, હવે મારે ફોરમ ભરવું છે તે આ મહેલાવાળાને, તમારે મહેલાવાળાને આ ગામને ભેગું કરવું છે તે
તો કાકાનું છે આવું
ઓવા, એ વાત સાચી છે, પણ હું તો એમ કહું છું કે બીજા કોઈકને થોડો લાભ લેવા જેવો હતો કે.
હું તમને ચા પીવાનું કહેવા આવ્યો છું. હા ભાઈ, એ તો ગોમ ભેગું થાય જે પછી કે એ હતું.
એ વાત સાચી છે કરશનભાઈ, કેમ કે
હે
હો
હવે કોકનો બિચારાનો વિચાર હોય એમ કોઈ વળી ભરતો હોય.
તાણે
વિચાર તો તકાજી કરવાના છે, પણ આ પેલથી ફોન માંથી ઊભું કરી છે પરું
હા, પણ એ તો 5 વાર બીજા કોકના હાલે હોય તો ઠીક રહે.
હા, તમારે કેવો હતું પણ હું ચા પીવા ભેગા કરું કે બધાને, એટલે જે જેને ઊભું થવું છે બોલશે તો આપણે પછી ચો થવું છે.
ઓવા ઓવા.
થાવું છે તમારે
હવે કરશનભાઈ, હવે આયા છે એવાનું મન રાખો. હવે
તો કોઈ નહીં, તમારે જાઓ જાજો ચા પીવા.
તમારે આપવું પડશે.
હા
ઓવા, હું પેલી વાત નહીં દે આપણે કરવી પડશે કે.
ઓવે ઓવે ભૂલી ગયો. સારું આવશો.
હા, આવશો ચા પીવા.
હા, બધા આવી જાય ટેમથી પાછા.
આઈએ આઈએ
એટલે હવારમાં આવે છે, ખોચે આવી છે હવે 9 વાગે.
ઓહો ઓહો, હવા 9 વાગે. ઓહો,
તારે જ આવ્યું
હા, અત્યારે 9 વાગે આવી છે ભાઈ.
હવે બીજા મહેલામાં કેવરાયું છે કે ના કેવરાયું?
તાણે હા, બધાને કેવરાવી છે અને અમુક જણા રહી જાય છે, હું કહેતો જઉં છું ને.
હોવા, પણ આમાં એવું છે, સારું કામ કરતા હોય ને એટલે ઘડીએ ઘડીએ આયા કર્યું પાછા,
એ વાત સાચી.
કોમ તો ભાઈ કોઈને કોઈને કહેવું ના પડે તખાજી, આપણે એવું કોમ કર્યું છે ગામમાં.
એવું હોય કરશનભાઈ. ના, હા, તમે તો ઘણું કામ કર્યું છે કે.
હા તો કોઈ નહીં, તમે એક કામ કરો, જાતા હો, અમે આવીએ સીધા ઓબલી આવીએ.
હમ
હા, ઓબલી આવજો આપણે તો.
કોને તો ઘણી ઘણી ગટર લાઈન બધી ઘણી નો આવી.
ઘણી ઘણી ઉપર થઈને ઉભો રહી છે.
લે તખાજી, પેલા બે ત્રણ જણા કહેવાનું છે બાકી છે કે.
હા હા, તમે નીકળો, અમે નીકળીએ બધા.
હા, જતા છોકરા.
હો, અમે આવીએ આવીએ.
અને આ છોકરો હાથી નથી રાખો, વચ્ચે ગયેલો વચ્ચે લપાકા મારી મજા ના આવે.
ના અલ્યા ભાઈ, આ તો નાદોન છે ને, આ બહારથી આવ્યો છે કે હમણાં, એટલે એના થોડી.
તે બહારથી આવ્યા તા અમારું લેવા જેવા.
હે
હા, હવે નીકળો હેડો.
અને તમારે
અને બધા
હવે કરશનભાઈ, કરશન
મહેલાવાળાને લેતા આવજો બા બધાને.
આજે લાવશો તો ચોદવાય કરો છો ને એના છો ને
અને પેલા મમતાજીને એ બધાને લેતા આવજો કે
ના, તમે કહેતા જાજો કે.
કીધું તો પણ તમે હાથ કઈ લેતા આવજો એમ.
એ અમાર મેળ નહીં આવતો.
હોવે, હા, તારે ત્યાં બે આવજો પાછા.
હા હવે જ આયા જો.
સારું સારું. કરશનભાઈ આ ચા પીવાનું કેવા.
હા
ઓવા,
એ કોઈ નહીં, આપણે જઈએ ને આપણે એ વાત થઈ જાય કે
કહું છું કે હવે આયા છે કે એ જવું તો પડશે જ.
કોઈ નહીં, હમણાં ચેડે જાઓ રાગે રાગે ચાબા મેકા એક
આપણે તો ચેડી જવું છે અને ચેડીથી એ ફોરમ ભરવું છે, બીજું કોઈ કરવું નથી.
હવ નથી
બીજા મહેલાવાળા તો કહે કે 5 વર્ષથી આવે છે તે આટલા વખત હોવાન આલો એ.
તાણી હા બા તકાજી ને આબા જો તો પછી જાઓ એક ખરા ખબર પડશે
હા, એટલે હા, અને જો ના કી ને તો પછી આપણે તો આપણા વાળી કરવી જ છે.
તો પછી આપણા વાળી લે હારો તાર નીકળજો
લે હેડો તાર, ના હોય તો હેડજો, ઘડી વાર જાય હેતરોમાં અને પછી નીકળીએ ઈ કણો.
કોઈ નીકળી જઈએ.
પછી આપણે મારે બાજરી જોતા જાય અને પછી નીકળીએ આપણે ઈ.
હા સારું હેડો હેડજો.
લે હેડો.
તમે અલ્યા પાછા કે ચપ્પલ નહીં પહેરવા
ના, ચંપલ ના પહેરવો ભાઈ.
બાધા લીધે અલ્યા લોટો માર્યો.
ઓવે.
હેડો જલ્દી મીટિંગમાં જવાનું, પેલી સરપંચની કોઈક મીટિંગ આવી, એમાં ખંભીજી બોલાય.
હું તો જો 5 વર્ષથી આ મિટિંગો છોડી દેવાનું માગું છું. હું તો મિટિંગોમાં જવાય ના માગતો. આ તમે મને જોરાઈથી લીધો છે.
મીટિંગમાં જોન તો કોઈક જાણવાય મળે.
વાત કહું, આ 10-15 વર્ષથી હું જોણી જોણીને સાચો છું ભાઈ. આ કોઈને કોઈ ભલું ન કર્યું કોઈને.
હવ હવ નો હવ ખેંચાય અત્યારે પૈસો હવ હવ ના ઘરમાં ગાલે છે, કોઈને હાલે છે કોઈ 10 રૂપિયા?
કયા પૈસાનું એવું ના હોય. આ પેલા સરપંચજી ખંભીરજી.
તમે સરપંચનું તો નામ જ છોડી દેજો મારા આગળ, મને હવે રીસ ચડે છે.
અરે ભાઈ, ખંભીરજી એવું કોઈ માણસ ના, આ સરપંચમાં આવે એટલું કામ કર્યું ને.
પણ મારી વાત સાંભળજો, ગંભીરજી ચૂંટણી લડવા જાય, 10,000નું બંડલ તમને હવરાય હતું અઠા અઠા રાતનું, ખબર છે?
હા, કોઈ 10,000 નું નતું અવરાયું મને.
તમારા મહેલામાં ઘેર ઘેર 10-10 હજાર રૂપિયા આલ્યા હતા, અમારા મહેલામાં આવ્યા હતા.
હા હા,
હા, 5 રૂપિયા કોઈને બતાવે તવણા પડીકું આવડું આલ્યું હતું 100 ગ્રામનું.
તે તમારા મહેલામાં તારી વોટ છે, અમારે 450 વોટ મળી ઈવોને.
આમ તકજો, 15 વર્ષથી એરાય ચૂંટણી લડી, 15 વર્ષથી સરપંચાઈ કરી.
હા હા
મારી વાત સાંભળો, મારા ઘરમાં 15 વર્ષથી આ દોણા પલળ્યું છે, ઘરમાં રોજ પાણી વળે છે. મારી વાત સાંભળો, મારા ઘર આગળ ખાડો ચેવડો છે, આવડો છે આખો, હું મોય ડૂબાઈ દઉં ચોમામાં.
હા,
હજી કોઈને નજરમાં આવે તમારા લોકોને?
તે તમે સરપંચનું જ ખાઈ ખાઈ સરપંચનું જ ખોદો કે સરપંચ તમારું હું સારું કરી અમારે શું?
જો કે ગંભીરજી હોય કે ગંભીરજીનો ભાવ હોય, આમ તાકો અમારા ઘરમાંની કોઈ વોટિંગ અમારા મહેલામાંની હું નહીં કરવા દઉં.
હા,
એનું કારણ છે
તે મત કરવા લેજો. તમારે હું તારી વોટથી એને સરપંચ નહીં બની? અમારે 450 વોટથી આ પેલા મહેલાનો 800 વોટ તો એવાનો છે.
ગામમાં મિટિંગ કરવી હોય તો કરજો, હલકા માણસ બીજો સરપંચ ઉભો કરજો, બાકી ગંભીરજીને અમે વોટિંગ હાલવાના નથી એક કઈ.
હા, ખંભીરજી જેવું તો કોઈ માણસ ના. હા, પેલો રોડ બનાવ્યો તો ખંભીરજી, બધા ગટરો બનાવી તો ખંભીરજી. આ વહેલા ઘરોમાં પાણી બેસી જતું હતું અને આ હેરા આયા ને તારનું તો આ પાણીનું એ શાંતિ થઈ ગઈ.
પણ તમે ગંભીરજી ગંભીરજી ધસી રહ્યા છો.
હા,
તમારા મહેલામાં બધું ગંભીરજી સારું કર્યું એટલે ગંભીરજી થઈ ગયા. અમારા પેલા મહેલામાં આવ્યા છો તમે, જોયું છે, એ હેડવાની હિંમત છે તમારી?
એ તમારે મહેલામાં તમારે જોવાનું, અમારે તો સારું કર્યું એટલે અમે તો ખંભીરજીનું જ ખોદ દેખાતા.
તો તમે ગંભીરજીનું થળિયું લઈને ફરો છો, અમારે શું સારું કર્યું છે તો અમે ગંભીરજીની હેર ખેંચીને ઉભા રહીએ.
અમારે તો સારું જ કર્યું. આ વખતે ખંભીરજી જ આવશે, કોઈ નહીં આવે.
કાકા જેમ હજુ કોઈ આવ્યું ને?
અરે હવે આવતા જશે.
આવતા હજી.
હા, આવતા જશે.
એટલે હું કહું ગમે તે થાય તો સરપંચ તમારે જ બનવાનું પાછું.
હા, મારે જ મળવા છે. જો જીગા, ભલા આપણા પેલા મહેલાનો વોર્ડ બધો લાવવાનો છે.
હા, 5 25 હાલવા પડે તો હાલી દેવાનું.
અરે 10 લાખ રૂપિયા વાપરવા છે. બીજો હમો ઉભો થઈ જાય તો
ઓહો,
હા, જુઓ કે સરપંચ તો કેવો
10 લાખ રૂપિયા વાપરી દેવા.
બરોબર.
બેઠા ઈ.
અરે અરે
હા, બધા બેસી ગયા છો.
જણા કાકા આવો.
આવો.
મજામાં
હા,
હા, મજામાં.
ઓળશો?
ઓછો ઓછો
હા,
મજામાં ભાઈ?
હા, બે બે બે.
નટુ કાકા આવો.
શું છે ભાઈ, મજામાં?
હા, ઓળશો?
હા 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 ઘણા ટાઈમે તું એ બહાર રહે છે ને, હમણાં આવ્યો છે ભાઈ.
ઓહો, ભણવા જતો હતો ને.
હા હા, એવું છે,
હા, અઠવાડિયે જ થયું તો.
કેવું ચાલે છે ભણવાનું?
બરોબર બરોબર.
ભણવાનું તો સારું ચાલે. આ તો સરપંચ ઉભા હતા મારા કાકો, એટલા આવ્યો ને કે ના આવો.
હોવે, સારું કહેવાય.
ભાઈ ચૂંટણી ખરી કે હાલ તો?
આ મૂકવા આવે રાખા
આ બેઠો ને હોમો જ છો ને?
આપણે હું આવી જાવ
પણ નજીક આવો
તમે હાલથી શેઠા જવા મળ્યા છો ને,
હા હા, લ્યો, આ બેઠો કે?
તાણે સીટું નહીં ને બેવાનું, આપણે તો ભેગું બેવાનું છે.
ના ના, વચ્ચે જ છું ને.
બધા શેઠા શેઠા રહો બધા.
બીજા માણસો આવવાના હજી કે હજી તમારા મિટિંગમાં?
આવવાના છે.
હા, બને છે ને.
બરોબર બરોબર.
પેલા નથા બે જણા
હા, એ કઈ ના આવતા જઈએ હવે.
કરશન ને
હા, એ કરશનને આવવાના છે.
ઈવાની તો વાતો જ આખી અલગ હશે ના.
એની તો વાતો અલગ, પણ આપણે શાંતિ પાડવાની છે. આપણે શાંતિ રાખીને આપણે વોટ
આપણે ખબર તો છે,
ધીરજ નો ફળ મીઠો હોય.
લેવાનો. હા,
5 વખત થાય, છઠ્ઠા વખતે આવશે જ.
આપવાના ધીરજ નો થાય કોમ જ એવો કરીએ કે
કારણ ભલે થોડા ખર્ચો તો ખર્ચો કરી લેવાનો. હા, આયા જો.
કોઈ તો કઈ જબ છે કે હું?
હા હા,
એ આવરા આવરા તખાઈ આવરા.
આવો આવો કરશન કાકા.
આવો કરશન કાકા,
હમણાં આવે કાકા,
બેહો બેહો.
મજામાં?
હમણાં આવી જાઓ હમણાં.
કોઈ અમે તો કોઈ બરાબર છીએ.
અલ્યા પણ ભાઈ થોડો આમ બેહો કે.
શેટા શેટા ના બેહો, તમે બેહો આમ.
આગા આવો, આગા.
એ કરશનભાઈ,
કોઈ અમારે તો કોઈ આગળ આપવાની જરૂર નહીં.
અરે ભાઈ, કોઈ અભરાય નહીં જો, અમને થોડા આગા આવો.
હા, બેહો વગે.
મગજ છીએ. આ તો બધું તૂટેલો પાથર્યો છે.
આમ શેટા શેટા કેમ જો છો?
અમને આવો ને. અમને બેસજો.
એ પાછા નહીં રહેવાનો, આગા બેહો.
તમે મારા પહાડ બેહો તો ઠીક રે, પણ થોડા
તો વાય તો શું તાન પછી તો બેહું, માથામાં બેહું.
હવે સરપંચ બધા આવી ગયા કે ના આવી ગયા?
ના ના, બધા આવી ગયા હવે તો.
હવે જે વાત કરવાની હવે કરો હેડો.
ચાલુ કરો, વાત સાચી છે.
ચાબા મેખાઓ.
ચાલુ જ છે, ઉકળે છે.
હવે હા ખા કે ચા તો બધા પીએ છે, પેલી આ વાતનો નિમાણો આપવા દે કે.
આબાદે આબાદે મત કર ભાઈ.
હવે કરશનભાઈ વાત આજ ભૂલી ગયો, હવે માફ કરજો.
તાની યાર થોડું તમે મનમાં બોલો તો ભાઈ મજા આવે એમ.
હવે માફી માગું, બીજું તો હું કરું?
અમારે તું
તો પછી મને બગાડતા વાર નહીં થતી.
ના ના ભાઈ, બગાડવા નહીં.
હવે
આ તો વાત
અમા
હવે બગડજો તો પેલી વાત આખી બેડો મરાઈ જાય પાછો.
એ તખાભાઈ, હવે હું શું કહેતો હતો, હવે આ 15-20 વર્ષથી આ સરપંચ કરે છે, હવે હું કીધું કોકનો બીજાનો વારો આપવા દીધો, સારી વાત છે.
ચાલુ કરજો.
હવે નટુભાઈ મને કીધું ઈવાને જ આપવા દેજો 5 વાર ફેર.
હવે યોને હવે તમે જોયું છે આપણા મહેલામાં શું કર્યો છે, દાંત વાળેલો છે.
બસ બસ, હું એ જ કહેવા માંગુ છું.
હા,
સારું જ કર્યું છે સરપંચે, કોઈ ખોટું નથી કર્યું.
હું હાર હારું કર્યું હોય,
તમારે ના કર્યું, અમારે તો બધું સારું જ થયું છે.
તમારે હારું કરી છે હોય, અમારે તો કોઈ કરતા જ નહીં હારું.
એ તખાભાઈ, મારા ઘર આગળ ચેવડો મોટો કેળ હોમો ખાડો પડે જોયો છે કે તમે?
હવે નટુભાઈ એ કેળમાં ખાડો કર્યો પણ સરપંચ એ દાડા આગા પાછા થઈ ગયેલા હતા.
હા, આમાં જાણો છે કે મિટિંગમાં હવારોના ધસી રહ્યા હતા. હવે હું એને હાથી હાડ્યો છું, બરોબર?
હા.
આમાં હું કીધું મિટિંગમાં જઈને હોફળું તો ખરો, પછી કોઈક વાત નોખું.
એ તો નટુભાઈ અમુક હોય કે ચમચાઓ. હા,
હોય, વાત સાચી છે,
તમારે જેવા ચમચા ના હતા હો.
અલ્યા ભાઈ નટુભાઈ, એ દાડે પેલા જેસીબી વાળાને કીધું તું અને મારો આવતોય તો, પણ એને કોઈક પેલી તેલની પાઇપ તૂટી ગઈ કે તે એ દાડે ના આવ્યો અને બીજા દાડા પછી બીજા ના આવ્યો, એટલે એ તો ખાડો એ રહી ગયો.
એ વાત સાચી. ઓ પણ હું તમારી વાત કરું છું કે તમારા મહેલામાં ઘેર ઘેર આરસીસી રોડ બનાવ્યા, તો અમારા મહેલામાં એક તો રોડ બનાવો તો.
અલ્યા ભાઈ, પેલા મહેલામાં બધી રીતે બધાના ઘેર ઘેર આરસીસી રોડ બનાવ્યા.
આ તખાજીના
એક કામ કરજો નટુભાઈ, ભરજો બધોના ઘેર આરસીસી રોડ કર્યા, અમારા ઘેર તમને શું ખોટા ભાગી છે કરતા?
અલ્યા ભાઈ, તમારા ઘેર આગળ એટલો રહી ગયો છે તે હાલતા જો
બોલો
ના ના, આ બીજી ચૂંટણી આવી તો હજી અમારા ઘેરનું હજુ પાર નહીં પડ્યું.
ફરીથી એમાં તમારે.
એટલે તમે અમારા ઘેર શું કરો લ્યા?
તાણે પછી
એ તમારું લિસ્ટમાં નામ નતું કઈ થાય.
આ તો બસ તાન એમ ચોખ્ખી રીતે વાત કહી દો કે ભાઈ અમારે તમારી બનાવો નહીં.
અલ્યા ભાઈ, લિસ્ટમાં નોમ હતું બરોબર છે તમારું.
આપણો લિસ્ટ નીકળી ગયેલું છે
તાણી
આનું ઘર તો ખરાબામાં હતું કે.
લિસ્ટમાં.
અલા તમે આ ફેર ચૂંટણી આવી કે ફેર અમને બોલાવી દીધા કે વોટ આવજો ને ઓમ કરજો, બસ ફોયલાય ફોયલાય વોટ જ લેવાનો યાર તમારે.
હવે કરશનભાઈ,
અલ્યા કાકાભાઈ, અલ્યા ભાઈ, મારી વાત સાંભળો.
ના, આ બધું ના કરવું હોય ને તો ના પાડી દેવાનું એમ.
હવે ઈયોના ઘરે આગળ આરસીસી રોડ મારે કરવો જ તો, પણ પેલા તલાટીને બોલાવ્યો કે એટલે તલાટી આવ્યો એટલે એનો અડધું અડધ ઘરે એનો ખરાબ આમ હતું, એટલે યાર તલાટી કે આવો રોડ નહીં બનાવે.
આટલા વાત આપણે અમારો મહેલો જ અડધો ખરાબ આમ છે, વાત કરો છો યાર.
એ મહેલો તો ભાઈ તમારો ગામ તળમાં છે, પણ તમારું ઘર, તમારું એકલોનું અડધું ઘર ખરાબ આવવાનું
એક મારું ઘર એકલું જ ખરાબ આમ છે એમ વાત કરો છો તમે યાર.
કાકા કાકા, મને બોલવા દેજો. હે કરશન કાકા, હું તમને શું કહું, 20 વાર વહેલા હું અહીંથી ભણવા ગયો.
તું બંધ થાય છે લ્યા, લપા વચ્ચે લપાકા મારી ખબર નહીં પડી, બંધ કરું યાર.
હો મારી વાત સાંભળો, પણ વાત તો સાંભળો.
એ વાત સાચી છે.
અરે ભાઈ,
પેલા હોભળો
છોકરાની વાત હોભળો.
આજકાલનો છોકરા આવી ચૂંટણી એમ થઈને
તો તાણ એવા બધા હોય તમે બની આવે સરપંચ.
એ કરશનભાઈ, આ છોકરું તો આજકાલનું બહાર રહેશે, વધારાનું હવે ચો બોલવાનું.
અલા ગયડા બેઠા છોકરો લપાકા મારે મજા ના આવે
તમારા ઘેર ઉપર તો આ પત્રો ચોથી આવ્યો. ધાબાળો ઘર છે બાબે.
હવે છોકરાને બંધ કરો. હવે તમે વાત કરજો.
જગાજી છોકરો ભણેલો ગણેલો છે.
આ તારા કાકાને પૂછજે, ફૂંચી ખાવાય ને તું.
વાત સાચી છે, પણ
આ જેવો બંગલો બનાવ્યો છે.
એટલે જીગાભાઈ ગોળી
ના, ના.
એ લોકોના પૈસા કના અમારા પૈસા લ્યા.
કરશનજી.
વાત કરીશું તે.
તમારા ઘરમાં 20 વાર પહેલા પાણી જતું હતું તો ઘર ઊંચું આવ્યું ચોથી તાણ.
બોલજો તમે કહેજો
તમારે ના કરી હોય તો કોઈ.
છોકરું બોલશે તો મેળ નહીં આવે પાછો.
અલા, જે તું હાલ બંધ થઈ જાય.
ઊંચું આવ્યું
હાલ બંધ થઈ જાય.
કાકા, સાચું તો બોલવું પડે. જે કામ કર્યું હોય.
હા, પણ એ તો
કાકા, ચોથી ઘર ઊંચું આવ્યું ખબર તને?
હા, ચોથી આવ્યું.
મેનું પાણી આવી માટી ભરવાની એક ઘર ઊંચું થયું.
થઈ ગયું. હવે
થઈ ગયું. મેં પ્લાસ્ટર કર્યું.
તમારા ઘરમાં પડ્યો છે.
આજકાલના વળી અમેરિકા ભણવા જાય
બીજે કોઈ મેં પડ્યો ના.
અલ્યા ભાઈ, તમે હા તો કહો. જીગા, હાલ તને વાત તો કરી હતી.
છે. એ બાલ્યાને હું કઈ ન કહું છું કે તું બંધ થા લ્યા.
તમે મારી વાત સાંભળો. આ ડાયરેક્ટ હે ને એ ઓનું જ કરશી. તમને આગળ બોલવા જ નથી. તમે બોલશો ને
હા, એ તો
તમે કહેજો જે ન હોય તો માણસ બદલો બીજો રાખો.
અલ્યા, ભાઈ, આપણું કામ થઈ જાય.
એવું હોય તો.
એ ગંભીરભાઈ, ન હોય તો બનાવી દેજો, હું તમને સરપંચ ને.
હાલ. હા. ભાઈ, બનાવવાનું નહીં.
ના, ના, પછી.
હવે એ નાનો છોકરા હાથી તમે યાર હવે વડીલ થઈને હવે નહીં બોલે.
તો પછી નાદો ના હોય તો પછી કહી દો કે વચ્ચે પછી મજા ના આવે એમ.
હવે અમે એવું કહેવા માંગીએ છીએ ખબર છે?
હા.
અમે તો એમ કહેવા માંગીએ છીએ કે 15 વાર નોકરી તમે કરી બરોબર, સરપંચાઈ કરી.
હોવે.
અમે અમારું એમ કહેવું છે કે અમારો વારો એક વખત આપવા દો.
ના આવે પણ તમારો વારો.
સરપંચ
એ કે નહીં, બંધ થો વચ્ચે લપાકા મારે.
મારી વાત સાંભળો.
આ સરપંચ ના ગામના.
સરપંચ આ હતા.
એ તો હતા અને અમે બદલાવા
રી અને બંસી.
તે બનાવી દેતા હતા.
હા, મારું એક કહેવું છે ગંભીર કે ગમે તે કરી અને ન હોય તો 5 વાર બીજા વખતના હાલ્યો તો ઠીક રહે.
બંસી.
સારું હતું. હા.
હવે જો ભાઈ, હું એટલા માટે જ ભેગા કર્યા છે. હું આ 15 વર્ષથી તો શું સરપંચમાં, પણ ફરીથી આ ગામને એ માટે જ ભેગું કર્યું છે કે 5 વાર ફરીથી મારે રહેવું છે.
વાત સાચી છે.
થોડું થોડું અમુક કોમ રહી ગયું છે, એટલું તમે જો કહેતા હોય તો સરપંચ લાવતા હોય તો એટલું
વાહ.
ઓ, મારી વાત સાંભળજો.
બસ, બસ, ઉભા રહો. આમાં પોઈન્ટની વાત આવી. થોડું થોડું કોઈ હું રહી ગયું છે મને ખબર, તમારા ઘરનું કામ થોડું થોડું રહી ગયું છે કે એટલે કે આ 5 વર્ષમાં બધું પટાઈ નાખું.
એ કરી દે. વાત સાચી છે.
અલ્યા કરજણભાઈ, મારે નાળ્યો ઘર પર છે, એમના એમ છે, હું પત્રો નહીં.
આ કંકોડિયો નાળિયો પર નહીં કર્યા, પતરો નાખ્યો હું લ્યા મને પછી મારે યાર પછી
આ પેલો રોડ ઉપર હાઈવે ઉપર કનો બંગલો છે, એ વાહનો છે.
ના હોય તો 5 વાર બેહ્યો તો પછી હું આખા બાજુ કરીને હું રહું.
એ વાત સાચી છે. અમારે તખોભાઈ છે, સરપંચ બની
હા, બસ, અમારી હાજરી થઈ છે.
તમારે રહેવાની કોઈ જરૂર ના હે. અમે તમને થયા મરી ગયા છીએ.
હવે તમે કોઈ કહેવા જેવું ન હાર્યું.
તમારો કામે નહીં
હવે ડેપ્યુટીમાં પોર આયા તો કોઈ કરી ન વળી ફેર ડેપ્યુટી સરપંચમાં આવે છે.
આ હું ટીપુટીમાં આવી રહ્યા, કોઈ બોલતા કોઈ સહી કરતા કે આવડે છે?
છે ભાઈ, મને એક વાત એ ભાઈ,
આ બધાનું સારું કરી તું.
સારું કરી
હવે મને એક વાત કરવા દેજો.
તમારું કોઈ રિશ્તામાં નોમ જ ના.
હા, જો, બધા ભાઈઓ બધા ભેગા થયા છે.
વાત સાચી છે.
બરાબર? ના હોય તો
ઓમ ફરી ઓય ઉભા રહો હોય.
આમ ના ઉભા રહો લાઈનમાં.
ના હોય તો ઊનનો 5 વાર મને હાલો.
વાત સાચી છે.
અને એમાં ઓન કરું પાછા.
એ
બરોબર છે.
સહી છે, સહી છે.
ડેપ્યુટીમાં ઊંચા પદ આટલા ઊંચા પદમાં રહીને અમે નીચા પદમાં આવું હું?
આનું
એ નહીં ચાલે પાછા.
હવે 5 વર્ષ તો કાઢ્યો છે ઊંચા પદમાં ને પદમાં પેલા ખાડા પાડીને બેસ્યા છે.
ઓય. અને પાછા ઘેરથી તો કોઈ ના કરતા નહીં.
હજી પૂર્યા નથી પાછા.
સહી વાત.
અને તમે સરપંચમાં આવીને શું કરવાના છો તાણે?
અમારી વાત સાંભળજો. હવે તમે ડેપ્યુટીમાં રહો તો હું એના બાપના થઈ જાઓ.
હવે તમે સરપંચમાં 5 વાર આયા, આ પેલા ખાડા પાડીને બેસ્યા છે, હજી પૂર્યા છે.
એ બધા પુરાઈ જાય હાલ સાંભળ્યું?
કેજો કોઈ. તાણે હવે ફેર આપવું છે એટલે 5 વાર
બધા પુરાઈ જાય.
એ વાત સાચી છે.
તાણે?
હું તો શું કહું છું કે 5 વાર તમે હવે થોડું ગમ ખાઈ જાઓ, હું તો કહું છું.
હા, એ તો ફરીથી 5 વર્ષ સરપંચમાં રોજ તમારે ડેપ્યુટી તમારે બનવું હોય તો બની જાઓ.
ઓય, ઓય, ડેપ્યુટી બનવું પડશે.
ઓય.
એ ડેપ્યુટી બનવું પડશે.
હા, તો પછી સરપંચ બનાવી દેજો, અમે જોઈએ.
હા,
બનાવી દેજો.
તખોજી
અમે તો રોડમથી કરવું હોય તો સારું.
હવે મારી વાત સાંભળજો.
તાણે?
પોર તમને બેઠામાં લાયા એટલે 5 લાખ રૂપિયા આલ્યા તો એનો હિસાબ આલજો પેલો.
હોવા. વાત સાચી છે.
હિસાબ આલવા નથી કે તમને ઊભા નહીં લાવવા.
હિસાબ જે દાડે આપવાનું.
હું કંકોડા હિસાબ આલી કે બધું વાપરી ખાધું છે.
મારી વાત સાંભળજો.
અમે ગમે તે કર્યું.
તો બસ તાર ડેપ્યુટી બની ગયો.
અરે આ ગામમાં રસ્તા કોને બનાયા? રસ્તા હતા પેલા ગામમાં.
એ એ ભાઈ, કામ કરજો.
બનાયા. વાત કરી છે.
આપણો મેલો એકઠા કરો, વોટિંગ આલવું જ ના
હા, મારે ફોર્મ ભરવું છે, ભરવું છે ને ભરવું છે.
હા, તો ભરી લેજો.
ભરી લેજો તારે.
અરે મારે બે અત્યારે જ ભરા.
અને આવી જજો સરપંચમાં.
અમે જોઈએ છીએ કે કેવા સરપંચ બનો છો તમે.
હા.
હવે તમે અમે જોઈએ છે કેવા સરપંચ બનો છો.
અમારા સરપંચ નહીં.
આપણે અત્યારે ફોરમ તૈયાર કરવાનું કરો, હું તો એમ કહું છું.
અત્યારે ભરે જ જા
હા, તારે ભરી જ દો તો તાર છૂટશે તમને.
ઓય, ખાવાની
ફોર્મ ભરાવું, ડોક્યુમેન્ટ જોઈએ એ ખબર પડે વેલા?
લડવી જ છે. એ તો અમને ખબર ના પડે.
એ તારે કોઈ મતલબ કરવાની જરૂર ના. એ ડોક્યુમેન્ટ બધી ખબર છે.
અમેરિકામાં પડ્યો ને, અમેરિકામાં.
ના તો ભાઈ ઉભા રહેજો.
એટલે તમારે ખાવાની ખબર ના, તમે હું ફોર્મ ભરવા જાઓ?
તું હા ખાઈ લે ટીંગુ. તું છે ને લે ભણીને આવ્યો ને અમેરિકા અમેરિકા તો તારા ઘેર યાર વચ્ચે લપાકા મળે કે લાફો લોબો કઈ નાખો એમનો.
ખબર ના પડી.
બની જાવ ત્યાં સરપંચ.
જો કરશે ને ભાઈ.
બનો તું હે.
નાના છોકરાને પાણી ટડકાવવાનું નહીં. આ ચોખ્ખું તમને કહી દીધું.
એ હવે સરપંચ, મારી વાત સાંભળ. હવે તમારે આ તમે ટડકાવો ને એવું ટડકાવે ના, સરપંચમાં રહેવું હોય ને તો ભાઈ જેવું થવું પડે.
હવે ગઈ
એમ નહીં, પણ તમે તો ભાઈ પેલા કરશનભાઈને કોઈ કઈ કહેતા નહીં.
હવે હું તો કીધું 5 વાર રવા દો અને ડેપ્યુટી તમે સરપંચ હું.
સરપંચ તમારા કાકો જ
વાત સાચી છે, બરોબર છે.
નાનું
બરોબર છે.
બરોબર છે.
છોકરું હોય ને તો એના બોલવાનો અધિકાર છે આમાં.
હવે જુઓ, આપણે ફોર્મ ભરવાનું આયોજન કરો અને આપણો વોટિંગ છે આપણા મોય લાવી દો.
હા, તમે તાર ભરી લેજો તો.
પેલો જૂનો બોર હતી ને પેલી પાઇપોનો હિસાબ આલજો. પાઇપો ચો છે?
પાઇપોનો હિસાબ નહીં મળે.
બધા ભેગા થઈને મળો.
પાઇપોનો નહીં મળે હિસાબ તો ગટર લાઈન નહીં મળે. અને તમે તાર સરપંચમાં આવી જાઓ, અમે જોઈ લઈએ.
ઓવા ઓવા, તમે બારોબાર વેચી મારી હતી, મને ખબર છે.
બાર આલી. હોય તો 5 વાર મને થવા દેજો ભાઈ.
બહુ વાર તમારે કીધું ને ભાઈ.
એક વાત કહું?
હા, કોઈ
બેઠી ચૂંટણી પટાઈ નાખો તમે ડેપ્યુટી ને તખો જે સરપંચ વાત પતી સીધી પોઈન્ટ ની વાત કરવાની છે, બીજી વાત ના કરવાની જો કહી દીધું.
એ મેળ નહીં આવે. હા. અરે તમારે જેમ કરવું એમ કરી નાખો, એ પણ એ વાત નહીં થાય.
બાકી જો ધમકી આલશો ને એમાં મજા નહીં આવે.
હા.
એટલે ડેપોટી અમારે રહેવાનું છે.
કરશનભાઈ, એ કરશનભાઈ, ના હોય તો આને ફોરમ જ ભરવું છે ભાઈ.
ભરવું છે.
હા, તમે તમારે જે થાય કરજો બસ. લે હેડો.
પૈસાની વાત કરો કે પૈસાની થોડી.
લેવડો.
હા, થઈ રહ્યા, બરોબર બરોબર
વસવટ લે.
આમાં વોટિંગ લડાઈ થાય હવે.
કોઈ નહીં કોઈ.
બરોબર?
તું જાન ટીંગુ.
હેડો, હેડો.
આમાં.
બંસી સરપંચ મારા કાકો જ બંસી.
તમે તાર ભરો ફોરમ અમારે.
બને કે તારા કાકાને જા બને.
હવે તમે ફોરમ ભરો, અમે જોઈએ જવા.
હા, હા, જોઈએ છીએ જેવા આવો હોય.
એ તકાજી, આમ આવજો તમે એકલા.
વળી પાછું
પેલી વાત કરજો પાછી.
જુઓ, મારી વાત સાંભળો. સરપંચ મને એમને એમ રવા દો ને તો મને 2 લાખ રૂપિયા આલી દો.
એટલે તમારા પૈસા અમે જોયા નથી. હવે પૈસા પર માણસો
એ કશન કાકા, કશન કાકા.
પૈસાની વાત કરીએ, અમે પૈસા જોયા.
ભિખારી છીએ, ભિખારી છીએ.
હા તો જો તાલેવર હોય તો હેડો પર.
હારી
હેડો વાજી.
નાળા વાળું ઘર પતરાવાળું
ઘણા ઘણા છે પૈસા.
આ ફાટેલા ટાટિયા પાછળ.
હા, હેડો હેડો, હો ફાટેલો હેડો, સરપંચમાં આવજો ના.
આ, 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 જો લે.
તમે ધાબાવાળું ઘર કરજો, કેવું કરો જોઈએ છીએ.
હવે કેવો ઘર ધાબાવાળો બનાવો છો?
તું ચાર વાગે ભાગ્યા.
ઘર ઊંચું કરજો તાણ. અમાર હરખું તો થયો પણ.
અરે હવે ખાડામાં બેસી જાઓ.
અને હું એ સરપંચ છું પાછો. 15 વર્ષ નોકરી કરી છે.
કાકા આવશો તો તમે જ.
તાણે એની એ નાળે વાળો તો રાખો છે.
નાળા વાળો જ.
હા, નાળે વાળો
પેલો નટુ કાકો ખાડામાં પડતો. બુરો જ ના ખાડો.
હવે તો જો જીગા, 10 ના 12 લાખ રૂપિયા વાપરી લેવા.
હા. હા, સરપંચ.
પણ યોર સરપંચ મને નહીં આપે લેવા.
સરપંચ તો તમે જ બનશો.
હા ભાઈ, હેડો હવે. હેડજો.
હેડો.